જૂનાગઢ ગિરનાર પર્વતની સીડી ઉપર 5 જગ્યાએ રાખેલા પાણીના ટાંકામાં પાણી નથી આવતું. તંત્રએ યાત્રિકો માટે કરી હતી પાણીની વ્યવસ્થા, પરંતુ હાલ પાણી વગર યાત્રિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં જૂનાગઢ મહાશિવરાત્રીનો મેળો કરવા પધારેલા લાખો યાત્રિકોએ ગિરનાર પર્વતના ધર્મસ્થાનોની પણ યાત્રા કરી રહ્યા હોય. આ વખતે પ્લાસ્ટિક મુક્ત ગિરનારના અભિયાનમાં તંત્રએ નવો અભિગમ અપનાવ્યો છે. સીડી પર ચડીને જતા યાત્રિકો માટે પીવાના પાણીના ટાંકાઓ તંત્ર દ્વારા મુકાયા છે. તેમાં પાણી તો આવતું નથી અને હાલ તો ફક્ત ટાંકા શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. ગર્વ ગિરનારની સીડી ઉપર જતા યાત્રિકો માટે કોઈ પણ પ્રકારની પાણીની વ્યવસ્થા ન હોવાનું લોકો જણાવી રહ્યા છે. ખાલી ટાંકા મૂકી દીધેલા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. મહાશિવરાત્રીના સમયે રાત્રિ દરમિયાન ઠંડીનો માહોલ હોય, દિવસ દરમિયાન ઉનાળો હોય તેવી પરિસ્થિતિમાં પાણી પુષ્કળ પ્રમાણમાં હોવાની જગ્યા પર ફક્ત ટાંકીઓ મૂકી રાખવામાં આવી છે. આવનાર યાત્રિકોની હિંમત ટાંકીઓ જોઈને તૂટે નહીં. ફક્ત ગિરનારમાં સાધુ સંતોના દર્શનાર્થે આવેલા યાત્રિકો આ વખતે કલેક્ટર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ થઈ પાણીની ખાલી ટાંકીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સમાચાર મળતા ગિરનારના દર્શન કરી આવેલા યાત્રિકોના મુખે સાંભળી ગિરનાર જવાનો વિચાર કરતા યાત્રીઓએ ઉપર જવાનું ટાળ્યું હતું. યાત્રિકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ના છૂટકે પાણીની એક બોટલના 50, 60, 70 રૂપિયા આપવા મજબૂર બની રહ્યા છે. ગિરનારની સીડી ઉપર કુલ 5 જગ્યાએ ટાંકા મૂકેલા છે. એક ટાંકો 70 પગથિયે, બીજો 700 પગથિયે, ત્રીજો 1500, આમ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, પરંતુ તેમાં પાણી નથી મળતું તેમ યાત્રિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
सिद्धपुर से आ रहा हूँ। 40 रुपये में એક બોટલ લેવી પડે, 50 લેવી પડે, 60 લેવી પડે. તરસ્યા ગમે તે કરવું પડે ખરું.
હું અમદાવાદથી આવું છું અને તાત્રિકોએ આ ટાંકીની પાણીની ટાંકી રાખી છે લોકોના પીવા માટે, પણ ટાંકીમાં પાણી આવતું નથી. લોકો પાણી પીવા માટે હેરાન થઈ ગયા છે, તો યાત્રિકો માટે આ સગવડતા કરવી વિનંતી છે, એટલી મારું રજૂઆત છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.